લગ્નની લાલચ આપી યુવતીને શરીર સંબંધ બાંધ્યા બાદ તેની પાસેથી રૂપિયા લઈ તરછોડી દેવાની ધમકી આપનાર નરાધમ વિરુદ્ધ પગલાં લેવાની માંગ સાથે યુવતીએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. પર્વત પાટિયા ખાતે રહેતી મહિલાએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચીને એક આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે મૂળ વડોદરા અને હાલ તેની સાથે તેના ઘરમાં જ રહેતા વિશાલ રાવણાએ આઠ માસ અગાઉ જ્યારે યુવતીના પિતા ગુજરી ગયા હતા ત્યારે તેની સાથે વાતચીત કરી સહાનુભૂતિ આપી લગ્નની વાત કરી વારંવાર શરીર સંબંધ બાંધ્યા હતા અને ત્યારબાદ યુવતી પાસેની સોનાની ચેન, મોટરસાયકલ, કપડાં સહિત લાખો રૂપિયાની મત્તા લઈ લીધા બાદ આરોપીએ લગ્ન કરવાની ના પાડી દઈ તરછોડી દીધી હતી. અને હાલમાં આરોપી દ્વારા વારંવાર જાનથી મારી નાખવાની ધમકી પણ તેને અપાતી હોય, જેને લઈને આરોપી સામે તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી છે.
जी।
मैं उधना विस्तार में से आई हुई हूँ और विशाल नाम के लड़के ने मेरे साथ शादी की लालच लेके शोषण करने की कोशिश किया है और मैं यहाँ पे आई हूँ कमिश्नर की कचहरी में, बराबर। और मुझे न्याय चाहिए। मेरा चार लाख रुपया खा गया हुआ है, इसीलिए मैं लोक सेवा समस्या निवारण केंद्र से आई हूँ समर भाई के साथ। यहाँ पे कमिश्नर कचहरी में मुझे न्याय चाहिए। और मैं कितनी बार उधना पुलिस स्टेशन में कंप्लेंट दे चुकी हूँ, पर कोई मेरा कोई जवाब दे नहीं है। और इसे जल्द से जल्द पकड़ने की कोशिश की और मुझे मेरे पैसे भी चाहिए और मुझे न्याय चाहिए।
आपका शारीरिक शोषण कितने समय से किया था और क्या
एक साल से
पैसे किस तरह से दिए था आपको?
वो मेरे साथ रह रहा था और खा गया।
आपके परिवार में कौन कौन है?
कोई नहीं है। मेरे मम्मी बारह साल से ऑफ हो गए, मेरे पापा भी पाँच महीने से ऑफ हो गए हुए।
યુવતી સાથે લગ્નની વાત કરી તેમની સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ રૂપિયાની પડાવી તરછોડી દેનાર મૂળ વડોદરાના નરાધમ વિશાલ રાવળ સામે હાલ તો પગલાં લેવા આવેદનપત્રમાં અરજી કરવામાં આવી છે. Azhar Qureshi, G ten News.